દિવસે ને દિવસે અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે. લતીપર ગોકુળપર વચ્ચે ઘાતક અકસ્માત સર્જાયો છે કે જેમાં ત્રણ યુવકોના મોત નીપજ્યા, જ્યારે બેને ઈજા પહોંચી હોવાની સામે આવ્યું છે. ગત મોડી રાત્રે વરના કારના ચાલકે વાહન પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ ગઈ હતી. વિગતે વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લતીપર અને ગોકુળપુર વચ્ચેના રોડ પર ગત મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો કે જેમાં કાર પલટી જતા ત્રણ યુવકોના મોત નીપજ્યા છે. કારમાં સવાર અન્ય બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો પોલીસમાં જાહેર થયેલી વિગતો અનુસાર એક વરના કાર કે જે ધ્રોલ તાલુકાના લતીપર અને ગોકુળપુર વચ્ચેના માર્ગ પરથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન કાર ચાલકે વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા આ કાર ઊંધી વળી ગઈ હતી. તો ગમખ્વાર અકસ્માતમાં કારમાં સવાર પાંચ લોકો પૈકી ત્રણના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બેને ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ધ્રોલ પોલીસ ઇન્સ્પેક્ટર HV રાઠોડના જણાવ્યા અનુસાર કારમાં સવાર આ પાંચ યુવકો લતીપર ખાતે એક લગ્ન સમારંભમાં આવ્યા હતા કે જ્યાં દાંડિયા રાસનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ પાંચ મિત્રો નાસ્તો કરવા માટે ગયા હતા. ત્યાંથી પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન તેઓને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. તો આ સમાચારની જાણ થતાં લગ્ન સમારંભમાં શોકનું મોજું પ્રસરી ગયું હતું. આ ઘાતક અકસ્માતમાં રાજકોટના એક અને જામનગરના બે યુવાનો એમ કુલ ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા છે કે જેમાં મૃતકોના નામો પોલીસમાં જાહેર થયા પ્રમાણે ઋષિભાઈ મુકેશભાઈ જબાડિયા, રહેવાસી રાજકોટ, ધર્મેન્દ્રસિંહ રામદેવસિંહ ઝાલા, રહેવાસી શિવનગર, શેરી નંબર 4, શંકર ટેકરી, ઉદ્યોગનગર પાસે, જામનગર અને વિવેકભાઈ દિનેશભાઈ પરમાર, રહેવાસી શ્રીજી હોલ પાસે, જામનગર છે. કારમાં સવાર અન્ય બે લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોનો કબજો મેળવી ફરિયાદ અને પોસ્ટમોર્ટમ સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી છે.